હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા એક સરસ મજાની પંજાબી સબ્જી બનાવીશું, જેનું નામ છે paneer masala. તો ખૂબ જ સરળ રીતે અને એકદમ સ્વાદિષ્ટ તૈયાર થતી આ પંજાબી સબ્જી સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ આવી રીતે હોટલ જેવી પંજાબી સબ્જી ઘરે બનાવી શકો છો. તેના માટે મારા વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા હોટલ સ્ટાઇલ પંજાબી સબ્જી બનાવીશું, paneer masala. તો તેના માટે મેં એક કપ ટમેટાની ગ્રેવી લઈ લીધી છે, એક કપ ઝીણી સમારેલી ડુંગળી, અડધો કપ દહીં અને સાથે જ મેં આદુ મરચાં વાટી અને તેની પેસ્ટ બનાવી લીધી છે અને એક મરચાંના મેં લાંબા ટુકડા કરી લીધા છે. તો હવે બધી જ વસ્તુને આપણે સાઈડમાં રાખી દઈશું અને પનીર છે તેને લઈ લઈશું. તો મેં અહીંયા બસો ગ્રામ પનીર લીધું છે, જેના આપણે ટુકડા કરી લેવાના છે. તો મેં અહીંયા બહારથી મંગાવેલું પનીર ઉપયોગ કર્યો છે. તમે ઘરે પનીર બનાવી અને તેનો ઉપયોગ પણ કરી શકો છો, તો પણ પંજાબી સબ્જી સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તો આવી રીતે આપણે બધા જ એક સરખા પનીરના ટુકડા કરી લઈશું. આ સબ્જી સ્વાદમાં ખૂબ જ સરસ બને છે અને ઘરે એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે, માટે તમે ગમે ત્યારે બનાવી શકો છો. કોઈ મહેમાન આવવાના હોય તો તમે આવી રીતે પહેલેથી જ ગ્રેવી બનાવીને પણ ઘરે રાખી શકો છો, જેથી કરી અને બનાવતી વખતે તરત જ તમે પનીર એડ કરી અને સબ્જી તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણું પનીર પણ કટ થઈ ગયું છે. તો હવે મેં એક કઢાઈ લઈ લીધી છે, તેની અંદર આપણે તેલ એડ કરીશું. તો મેં અહીંયા થોડું તેલ છે તે વધારે એડ કર્યું છે, જેથી કરી અને આપણે પનીરને ફ્રાય કરી શકીએ. અહીંયા તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે દહીં છે તે લઈ લઈશું. આ અડધો કપ દહીંની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા મેં એક ચમચીની અંદર થોડું ઓછું એટલું મીઠું એડ કર્યું છે. હવે બધા જ મસાલાને આપણે સરસ રીતે હલાવી અને દહીં સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણા મસાલા છે તે સરસ રીતે દહીંમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે પનીર એડ કરી દેવાનું છે અને તેને ફ્રાય કરી લેવાનું છે. પણ અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું, જેથી કરી અને સરસ રીતે આપણું પનીર છે તે ફ્રાય થઈ જાય. તો આવી રીતે ફરતી બાજુ પનીરને હલાવતા રહેશું. તમે પનીરને ડાયરેક્ટ પણ ગ્રેવીની અંદર એડ કરી શકો છો, પણ આવી રીતે પનીરને ફ્રાય કરી અને એડ કરવાથી સબ્જીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે.
તો અહીંયા પનીર ફ્રાય થઈ ગયા છે, તો આપણે તેને એક બાઉલની અંદર લઈ લઈશું. અને હવે જે તેલ છે તેને આપણે ગાળી અને ફરી આ જ કઢાઈની અંદર ઉપયોગમાં લઈ લઈશું. તો હવે આપણે થોડું તેલ એમાંથી કાઢી લીધું છે અને બાકીના તેલની અંદર આપણે બે ચમચી ઘી એડ કરી દઈશું. તમે અહીંયા બટરનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરી દઈશું. અને અહીંયા મેં બે એલચી લીધી છે, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર લીધું છે, તેને પણ આપણે તેલની અંદર એડ કરી દઈશું. સાથે જ આપણે જે ઝીણી એકદમ કટ કરેલી ડુંગળી છે તેને એડ કરી દઈશું. તમે અહીંયા ડુંગળીની પણ ગ્રેવી કરી ઉપયોગમાં લઈ શકો છો. અને હવે ચમચા વડે સરસ રીતે ડુંગળીને આપણે સાંતળી લેવાની છે. તો જ્યારે પણ આપણે કોઈ પંજાબી શાક બનાવતા હોઈએ તો તેની ગ્રેવી જેટલી સરસ બનશે, શાકનો સ્વાદ તેટલો જ સરસ આવશે. તો આવી રીતે અહીંયા ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે આદુ લસણની પેસ્ટ બનાવી છે તેને એડ કરી દઈશું. અને આદુ લસણને પણ સરસ રીતે ડુંગળી સાથે સાંતળી લેવાના છે. તો અહીંયા આપણે પહેલાં ટમેટાં એડ નથી કર્યા, ડુંગળી સંતળાઈ જાય ત્યારબાદ જ આપણે ટમેટાની ગ્રેવી છે તેને એડ કરવાની છે. તો આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેતા આપણે સરસ રીતે ડુંગળીને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો અહીંયા ફરી આપણે ડુંગળીને સરસ રીતે હલાવી લેશું અને અહીંયા આપણી ડુંગળી સંતળાઈ પણ ગઈ છે. તો હવે આપણે તૈયાર કરેલી ટામેટાની ગ્રેવીને પણ આની અંદર એડ કરી દેવાની છે. તો જો તમે આવી રીતે ગ્રેવી બનાવશો તો ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જશે અને સાથે જ એટલી સરસ ગ્રેવી અહીંયા તૈયાર થશે. તો મેં અહીંયા ટામેટાની તૈયાર કરેલી પ્યુરીને પણ એડ કરી દીધી છે. અને હવે તેને પણ આપણે સરસ રીતે ડુંગળી સાથે મિક્સ કરી લેવાની છે અને સરસ રીતે આપણે હલાવી લેવાની છે. હવે જ્યાં સુધી ટામેટામાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે આવી રીતે તેને થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે. તમે આ ગ્રેવીને બનાવી અને એકથી બે દિવસ માટે સરસ રીતે એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા ટામેટાની ગ્રેવીમાંથી તેલ પણ સરસ રીતે છૂટું પડવા માંડ્યું છે. તો આપણે જે દહીંમાં મસાલા એડ કર્યા હતા તેને સરસ રીતે એડ કરી દઈશું.
આવી રીતે મસાલાને દહીંમાં એડ કરી અને ગ્રેવીમાં એડ કરવાથી ગ્રેવી પણ સરસ બને છે અને તેનો સ્વાદ પણ સરસ આવે છે. તો હવે આપણે તેને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા ગ્રેવીનો સરસ કલર પણ આવી ગયો છે અને સરસ મસાલા ગ્રેવી સાથે મિક્સ પણ થઈ ગયા છે. અને જો તમને આ સમયે લાલ મરચું કે મસાલો સહેજ પણ ઓછો લાગે તો તમે ઉપરથી એડ પણ કરી શકો છો. તો હવે આપણે ગ્રેવીમાં થોડું પાણી એડ કરીશું. તો અહીંયા મેં અડધા કપથી થોડું ઓછું એટલું પાણી એડ કર્યું છે અને સાથે જ થોડી કસૂરી મેથી લઈ અને તેને હાથેથી ક્રશ કરી અને ગ્રેવીની અંદર એડ કરી દઈશું. તેનો સ્વાદ પણ પંજાબી શાકમાં ખૂબ જ સરસ આવે છે. અને હવે ચમચા વડે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આ ગ્રેવીની અંદર આપણે જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને ચડવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ગ્રેવીમાંથી પણ તેલ છૂટું પડવા લાગ્યું છે, તો તેને ચમચા વડે સરસ રીતે મિક્સ કરી દેશું અને તૈયાર કરેલું પનીર છે તેને પણ આપણે ગ્રેવીની અંદર એડ કરી દઈશું. અહીંયા તમે પનીર પણ વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. જો તમને વધારે ગ્રેવી પસંદ હોય તો પનીર ઓછું એડ કરવાનું છે અને જો તમને વધારે પનીર જોઈતું હોય તો ગ્રેવી કરતાં પનીર થોડું વધારે લેવાનું. સાથે જ આપણે તૈયાર કરેલા મરચાંના ટુકડા છે તેને પણ એડ કરી દઈશું અને સરસ રીતે હળવા હાથે હલાવી લેશું. તો અહીંયા આપણી પંજાબી સબ્જી તૈયાર થઈ ગઈ છે, paneer masala. તો તમે પણ આવી રીતે હોટલ કરતાં ઘરે શાક બનાવી અને બધાને સરસ રીતે સર્વ કરી શકો છો હોટલ જેવા સ્વાદ સાથે. તો તમને મારી આ પનીર મસાલાની સબ્જી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને વધારેમાં વધારે કમેન્ટ કરજો, જેથી કરી અને મને ખબર પડે કે તમે મારી રેસીપી રેગ્યુલર જોવો છો અને મારી રેસીપીને પસંદ કરો છો. જો મારા વીડિયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી દેજો, જેથી કરી અને તમને નવા નવા નોટિફિકેશન મળતા રહે. મળીએ નવી રેસીપી સાથે. Thank you.